શું નામ છે એનું ખબર છે?
ખબર નથી.
લ્યો. હવે વાત કરીએ આપણે તરણેતર મેળાની, તો રૂપારી ગાય રહી ને એના ટાંકા તોડવાના છે. તો પછી જોઈ વગડો કેવો ખીલી ઉઠે છે ને એ હું તમને બતાવીશ. ભેરવી ને પાંડુ ને બધા ધાવે રહ્યા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. મારી પાછળ તમે જોઈ શકો છો મહેશભાઈની ગાયો જે અહીંયા હાજર રહેતી હોય ને આ એક રાંજી જો અહીંયા છે, એ છે કારણે અહીંયા છે એ આપણે હવે પૂછા કરવી પડશે, કારણ કે એને એકને ઘરે રાખી છે, બાકી બધી ગાયો આડી ગઈ છે. અને આજના વાતાવરણની આપણે વાત કરીએ, જો જો પાછળ એકદમ ક્લીન. કાલે આખો દિવસ કાંઈ હતું નહીં, જરાય છાંટા કે કાંઈ નહીં. અને આજે મને એવું લાગે છે કે એવું જ હશે. આપણે શું વાતાવરણ વિભાગમાં, વાતાવરણ નહીં પણ શું હવામાન વિભાગમાં એ લાગી ગયા છે ને, તમને રોજ રોજ અપડેટ આપીએ. જો કમ્પ્લીટ વાતાવરણ. અને હવે આપણે જવાનું છે પાંજરાપોર, તો પાંજરાપોર જઈએ અને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. એમ આ ભાઈ જો કે મને વિડીયો મળ્યો
અમારે વાછડા હે.
એમ ને,
હા,
શું નામ છે એનું ખબર છે?
ખબર નથી.
લ્યો,
હારી રાંઝી
આ રાંજી સાચું. આની નામ છે રોજી.
રોજી
હા, અને આનું નામ તો હજી પાડ્યું નથી, હવે પાડવાનું છે.
એ હવે પાડવાનું છે.
તો હાલો જાય. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર આવીને બધું ચેક કર્યું વાડાની અંદર. તો એક ગાય આવી છે બાદરગઢ વગડામાંથી, જે કાલે એક ટાંઠું બંધાઈ ગયેલ આંખો તમે જોયો હતો ને, એ જ ગામમાંથી આવી છે. અને એ ગામના વગડામાંથી રાતે ગૌસેવકો અહીંયા રાખી ગયા છે. તો એને અત્યારે પ્રોપર ટ્રીટમેન્ટ આપી દીધી છે, કારણ કે ઓમ શું વરસાદને કારણે ક્યાંક વગડામાં બેસી ગઈ હશે અને ઓમ નબળાઈ હતી, તાવ ને એવું હતું, તો એની દવા કરી નાખી ઓકે. અને એના સિવાય તો બીજું કાંઈ કેસ હતું નહીં. બાકી તો હવે જે ડ્રેસિંગનું કામ છે ને એ બધું કરવાનું છે, પણ એ થોડી વારની અંદર કરીએ, કારણ કે અત્યારે માંદાવાળા ઢોર છે એ બધા નીણ ઉપર ગયા છે, નીણ ખાય છે, તો નીણ ખાઈ લેવા દે અને પછી આપણું કામ ચાલુ કરશું. અને હવે વાત કરીએ આપણે તરણેતર મેળાની, તો તરણેતર મેળાની અપડેટ એ છે કે તરણેતર મેળાનું જે ન થવાની એક તમે અરજી વાંચી હશે, ક્યાંક ક્યાંય પણ જોઈ હશે, તો એ તરણેતર ગ્રામ પંચાયતે ઓમ અરજી કરી હતી કે આ વર્ષે તરણેતર મેળો ન થાય તો સારું, નહીંતર એવું નહોતું કે ન જ થાય એવું નહોતું, કારણ કે એ બધી આ વરસાદની પરિસ્થિતિ જોઈને એણે એવી અરજી કરી હતી કે ન થાય તો એવું. કલેક્ટર સાહેબને સ્ટેમ્પ પેપર ઉપર લખ્યું હતું કે ન થાય તો સારું, પણ આજે વળી એવા મેસેજ આવ્યા છે કે તરણેતરનો મેળો થશે. આમ નિર્ણય લેવાશે, હજી હું કન્ફર્મ નથી, પણ હવે નિર્ણય લેવાશે થશે કે નહીં. પણ આ વાતાવરણને ધ્યાનમાં લઈને આપણે એવું નક્કી કરી શકીએ કે વાતાવરણ સુધરી ગયું એના હિસાબે હવે તરણેતરનો મેળો થશે. તો હવે આગળ જે કાંઈ પણ અપડેટ હશે હું તમને જણાવીશ. બાકી અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો આપણી ગૌશાળા વિભાગના બધા વાસુડા છે, કેવા શાંતિથી બેઠા જો. અને હવે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે, પણ થોડી વારની અંદર કરીએ, કારણ કે અત્યારે બધા નીણ ખાય છે, તો નીણ ખાઈ લે પછી આપણું કામ ચાલુ કરીએ. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને જે કાલે બુલ આવ્યો હતો એ તમને બતાવું. જો એકદમ ઓકે રિપોર્ટ અને હરે ફરે એના પગમાં જો અત્યારે થોડુંક આમ ચાંટી ગયો છે, નહીંતર બરાબર છે. આપણી જો ટ્રે ને બધું અહીંયા વીખી નાખશે. આ આ ગાયને આજે ખુલ્લું કરી નાખવાનું છે. હું પાટો જો એને ખોલી નાખ્યો છે, પણ ખુલ્લું કરીને સ્પ્રે લગાવી દેવાનો. અને બાકી તો બીજું કામ બધું કામ ચાલુ જ છે. અહીંયા ડ્રેસિંગ એક થઈ ગયું છે, બાકી એક બાકી છે. અને આજે સામે જો આપણે રૂપારી ગાય રહીને એના ટાંકા તોડવાના છે, તો એ હું તમને આગળ બતાવું. તો આપણે માંદાવાળા વાડામાં લગભગ બે કલાક જેવું કામ હાલ્યું. અને તમે જોઈ શકો છો મારી પાછળ આ એક રૂપારી ગાય આપણે આવી હતી પંદર દિવસ પહેલાં અને એનું ઓપરેશન કર્યું હતું. એનું આજે પંદર દિવસ થયા છે અને આજે ટાંકા તૂટી ગયા, એકદમ કમ્પ્લીટ હો, કાંઈ ન ઘટે. હવે થોડાક દિવસની અંદર જ ખાવા પીવામાં ધ્યાન રાખશે, એ ખાવા પીવામાં આપણી ચાકરી કરશું, એ ખાશે પીશે એટલે પાછી હતી એવી ને એવી લોહી ચડી જશે. અને એના સિવાય તો બીજું કાંઈ નવું કાંઈ હતું ને, જે રેગ્યુલર આપણે હતું એ જ છે. અને ડ્રેસિંગનું કામ કરી નાખ્યું, સ્પ્રે લગાવવાની જરૂર હતી એ બધા સ્પ્રે લગાવી દીધો. તો હવે બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને થોડી વાર બેસું, જો કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ હતું નહીં, તો આપણે આવી ગયા આપણી ગૌશાળા. અને ગૌશાળાએ જો આ બે દિવસથી વરાપ છે ને તો ધીમે ધીમે બધું સુકાવા માંડ્યું છે, તો એ સારી વાત. બાકી પોપટને સામે બાંધ્યો છે, ત્યાં નીચે સીટ પાથરીને ત્યાં બાંધ નાખ્યો છે, ત્યાં ગારો છે પણ સીટ ઉપર ઊભો છે. જો ત્યાં શું ઉપર પતરા આવી ગયા ને એટલે આમ સુકાવામાં વાર લાગે, નહીંતર બધું સુકાઈ ગયું છે. વાસુડા બધા અહીંયા પિંજરાની અંદર છે. અને બાકી નીણને કાંઈ કરવાનું છે નહીં, હર્ષદ આવી ગયો છે તો નીણને બધું કરીને ઘરે ગયો છે ને આપણે એમ જ રાઉન્ડ મારવા માટે આવ્યા છે. અને ખાલી પાણી એક ચેક કરવાનું છે, તો પાણી ચેક કરી લઈએ અને જો ભરવાની જરૂર હોય તો ભરી નાખીએ અને પછી અહીંયાથી નીકળશું. તો આપણે પાણી ચેક કરી લીધું છે, પાણી ભરવાની જરૂર નથી, થોડોક જ અવાડો અધૂરો છે તો એ સાંજના ભરી લેશું. અને બાકી તો બીજું કાંઈ અહીંયા કામ છે નહીં, તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. અને આ બે ત્રણ દિવસથી વરસાદમાં આપણે આમ તકલીફ તો પડી, અહીંયા આપણે ગૌશાળાએ બધા માલધારીને તકલીફ પડી હશે, પણ જો બે ત્રણ દિવસ આવો ને આવી વરાપ રહીને તડકો રહ્યો ને તો પછી જોઈ વગડો કેવો ખીલી ઉઠે છે ને એ હું તમને બતાવીશ આપણે જાશું ત્યારે. એવું મસ્ત ખડ થવાનું છે હવે સારામાં સારું. આમ શું થોડાક ટાઈમ પહેલાં વરસાદ થઈ ગયો એટલે ખડ ઉગી આવ્યું હતું અને આ એક બૂસ્ટ મળી ગયું એને, અને વગડામાં પાણી પીવાનું એ થઈ ગયું છે સારામાં સારું, એટલે હવે કાંઈ ઉપાધિ નથી. બે ચાર મહિના તો એમને એમ ટૂંકા થઈ જવાના આપણા, એવું મસ્ત હવે તો વગડો લીલો ચમ જામવાનો. તો એ આપણે જ્યારે જાશું ત્યારે હું તમને બતાવીશ. અને હવે બીજું કાંઈ આપણી ગૌશાળાએ કામ નથી, તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાએ બધું ચેક કરીને અહીંયા ઘરે જમવા આવ્યા હતા. અને ઘરે જો સામે ગોડાઉનનું કામ ચાલુ કર્યું છે મહેશભાઈ પાછળ, જે અહીંયા ગાયોને હોય એનો ચરા માટે. અત્યારે એક તો છે આ આ બાજુ છે ને, એની સામે ને સામે બીજું ગોડાઉન બનાવે છે. હજી સવારના જ કામ ચાલુ કર્યું છે એટલે દિવાલ તો હતી જ ત્યાં આગળ જો આટલું ચણતર થઈ ગયું આટલી. એના સિવાય હજી કામ બધું થશે ધીમે ધીમે, તો જે કાંઈ પણ કામ થશે હું તમને બતાવતો રહીશ. અહીંયા તો એ જ નવું એક છે જો કામ ચાલુ છે. અને હવે આપણે જઈએ પાંજરાપુર. તો હવે આપણે ફરી પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી સીધા આવ્યા માંદાવાળામાં. અહીંયા તમારી પાછળ જોઈ શકો છો ગાય પડી છે, જે મેં સવારે તમને વાત કરી હતી, તો એને જે એટલું બધી કાંઈ રાહત થઈ નથી, એટલે અત્યારે વળી ડ્રીપ આપણે ચાલુ કરવાની છે એને, તો એની ટ્રીટમેન્ટ પૂરી આપીને પછી વાત કરીએ. આ રે આ ગાય આવી છે રાતે જો.
એકદમ ક્રિટિકલ કેસ છે, પણ છતાં મહેનત કરશું આપણે. તો આપણે પાંજરાપોર જે ગાયની દવા કરવાની હતી ઓકે કરીને પછી આમ ઢોરાને ઘોડીથી ઊભા કર્યા હતા, એ બધું કામ હતું એ કર્યું હતું. અને હવે આવી ગયા છે આપણી ગૌશાળાએ. તો ગૌશાળાએ જો આપણે અહીંયા પહોંચ્યા ત્યાં જ બધું કામ થઈ ગયું, કેમ કે હર્ષદ અહીંયા છે તો એ એની રીતે કરતો હોય. અને આજે એક આપણે આ મેઘા રહીને આગળના પગે જો લૂલી થઈ ગઈ છે, તો એની દવા કરવી પડશે આપણે. જો અધર રાખે જોયું તો એ તો હમણાં કરી નાખશું આપણે. બાકી આપણે જો ભેરવી ને પાંડુ ને બધા ધાવે રહ્યા, ગારાના જો ભર્યા છે બધા. આ બંને અહીંયા બેઠી છે, ભરમ આને જ આવે છે અહીંયા જો. બાકી ખાંડનું બધું કામ તો થઈ ગયું છે, ધોવાઈનું કામ ચાલુ છે. જો અહીંયા કલ્યાણી ધોવાઈ રહી, અને હવે પછી જે કાંઈ પણ કામ બાકી હોય એ આપણે કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, ગાયોની ખાંડ ખવડાવી, દવાઈ કરી, અને અત્યારે આવ્યા છે અહીંયા વાડીએ. જોઈ શકો છો આમાં દેખાય તમને તો જો મવડી વાઢવા માટે આવ્યા છે. હવે અંધારાના પાછું આપણું રેગ્યુલર રૂટીન ચાલુ થઈ ગયું છે રાતના મવડી વાઢવાનું ને એ બધું. જો અંધારામાં તો કાંઈ દેખાતું નહીં. તો હવે છે મવડી અહીંયા વાઢવાનું કામ ચાલુ જ છે, તો વાઢી નાખીએ ને વાંહે લઈ જાય આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણે જે મવડી વાઢવા ગયા હતા, મવડી વાઢીને પછી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જઈ બધી ગાયોને નીણ કરી નાખી હતી. જે પાકડ માલ રહ્યો ને પાછળના વાળાવાળો, એને તો વહેલી જ હર્ષદે નાખી દીધી હતી. આપણે વાઢવા ગયા હતા સ્પેશિયલ દૂધણા માટે, તો બધી દૂધણી ગાયોને આપણે નીણ ખવડાવી, મતલબ નીણ નાખી અને પછી આવી ગયા હતા ઘરે. ઘરે આવી જમી લીધા છે અને હવે થોડી વાર વિડીયો એડિટ કરવાનું કામ છે એ કરશું. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં. Good night.